નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર, સદબુદ્ધિ આપનાર, લાભે અને શુભે શુભ કરનાર એવા શ્રી મહાગણપતિજીનું નામ લઈ વિદ્યાની દેવી સરસ્વતી માતાના શ્રી ચરણોમાં વંદન સાથે આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો સેટ, જેમાં વિભાગ B એનું અને C બંનેનું સાથે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌપ્રથમ છે જોડકા જોડો. હું દરેક વિડીયામાં કહું છું વિદ્યાર્થી મિત્રો, પદ્ય અને ગદ્ય બંનેના કર્તા અને કૃતિ છે એ અવશ્ય ચોકસાઈથી અને સાચી રીતે છે તમારે પાક્કા કરી જ લેવાના, જેથી તમારા 8 માર્ક પ્લસ અન્ય ક્યાંય ખરા ખોટામાં પ્રશ્નમાં પૂછાણો હોય તો એના લીધે તમને છે એ પૂરા માર્ક મળે. કૃતિ આપેલી છે, કૃતિની સામે કર્તા આપેલા છે. શીલવંત સાધુને તો ઈ ગંગા સતી. હું એવો ગુજરાતી તો ડ વિનોદ જોશી. વૈષ્ણવ જન તો બ નરસિંહ મહેતા. દીકરી તો અ અશોક ચાવડા બે દિલ. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાના દર્શન માત્રથી 71 કુળ તરી જવાય છે તો વૈષ્ણવ જન. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે તો શીલવંત. 23. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા દેખાય છે તો દેવીની ઝલકમાં. 24. કવિના મતે ખાલી જગ્યા ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે તો મોર પીંછ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. બંને પ્રશ્ન છે એ ફરજિયાત લખવાના છે. જુદાઈના દિવસો ક્યાં સુધી લઈ જશે? તો જુદાઈના દિવસો મિલન સુધી લઈ જશે. બીજા લોકો શામાંથી આનંદ મેળવે છે? તો બીજા લોકો તમારી અથવા આપણી વ્યથા અને દુઃખમાંથી આનંદ મેળવે છે.
ડ. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. કોઈ પણ બે લખવાના હોય છે, તો તે તમને જે વ્યવસ્થિત આવડે છે તે પ્રશ્ન છે એ તમારે પસંદ કરવો. શત્રુ અને મિત્ર સાથે શીલવંત સાધુ કેવો વ્યવહાર કરે છે? શીલવંત સાધુને સાથે શત્રુ અને મિત્ર સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે અને શત્રુ પ્રત્યે ધિક્કાર નથી હોતો. એ રીતે મિત્ર સાથે મમત્વ હોતું નથી, તે નિસ્પૃહ હોય છે અને એનું મન કાયમ પ્રભુમાં પરોવાયેલું હોય છે. પ્રશ્ન 28. યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર ફેલાઈ રહ્યું છે. પ્રશ્ન 29. શિકારીને કાવ્યમાં કવિએ રજૂ કરેલ પક્ષી પ્રેમ તમારા શબ્દોમાં લખો. ઉત્તર છે, પક્ષીઓ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્યને જુએ છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. પક્ષી કહે છે કે સૌહાર્દ સહૃદયતા કે મૈત્રીપૂર્ણ વ્યવહાર નથી. પંખી જેમ પ્રકૃતિનું અભિન્ન અંગ છે એમ આપણે માનવો પણ પ્રકૃતિનું તત્વ છીએ. ઈ. મુદ્દાસર જવાબ લખવાનો છે, બે લખવાના છે. 30. નરસિંહ મહેતાએ વર્ણવેલા સાચા વૈષ્ણવજનના લક્ષણો તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર: નરસિંહ મહેતા વૈષ્ણવજનના લક્ષણો દર્શાવતા જણાવે છે કે સાચો વૈષ્ણવજન હંમેશા પારકાના દુઃખ દૂર કરે છે, પણ મનમાં ઉપકાર કર્યાનું સહેજે અભિમાન રાખતો નથી. દુનિયાની તમામ વ્યક્તિને વંદન કરે છે, અર્થાત તે સૌનો આદર કરે છે. તે કોઈની નિંદા કરતો નથી. તેના મન, વાણી અને ચારિત્રમાં કોઈ ભિન્નતા જોવા મળતી નથી. એવા વૈષ્ણવજનની માતાને ધન્ય છે. સાચા વૈષ્ણવજનની નજરમાં સૌ સમાન છે. તેણે ઈચ્છા એટલે કે કામનાઓનો ત્યાગ કર્યો હોય છે. તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે. તે ક્યારેય અસત્ય બોલતો નથી અને પારકાના ધનને હાથ પણ અડાડતો નથી.
વૈષ્ણવજન મોહ માયાથી પર હોય છે. તેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. તે નિર્લોભી, નિસ્પૃહ છે અને નિર્મળ હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય મેળવ્યો હોય છે. આ પ્રશ્નમાંથી છે તમને એક માર્કમાં પણ પૂછાય, ખાલી જગ્યા ખરા ખોટામાં પણ અને જોડકામાં પણ પૂછાય, તો ખાસ ધ્યાન રાખવું. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને પણ લાભ મળે એટલા માટે અવશ્ય શેર કરજો. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ દ્વારા ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે તે જણાવવાનું છે. તો ઉત્તર, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ આ કારણોસર અનુભવે છે. ગુજરાતી ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકર ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્યમંદિરના ગુંજારવ સંભળાયા. અહીં જ શ્વેત તેજનો ભ્રમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમભાવનો અમૃતરસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદનો રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો રચાયા છે. આ જ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ બોલાય છે. આ જ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાન પુરુષો જન્મ્યા છે. એમાં ગાંધીજીએ ધારણા કરેલ સત્યરૂપી શસ્ત્રની સમગ્ર વિશ્વમાં ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એ હાકનો જબરો પ્રભાવ હતો. જો આ વિધાન છે એ પૂછાય છે પ્રશ્નમાં કે ગાંધીજી છે એ મૌન માટે, તો સરદાર શેના માટે જાણીતા હતા? તો હાક. આ સંતોની અને શૂરવીરોની ભૂમિ છે, જેમને પોતાના સૌમ્ય સ્મિતથી અને તલવારની તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન છે એવું ગૌરવ અનુભવે છે.
વતનથી વિદાય થતાં કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. વતનથી વિદાય થતાં કવિ વન, જન, ડુંગર, નદી, વતન, કોતરો, ખેતરો વગેરેને આંખોથી વારંવાર ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાની કોઠારની મમતા હોય છે તો કવિને પોતાના વતનની કેમ ન હોય? વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે આગળ વધે છે ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે, તેમ છતાં જવાનું તો છે જ. એટલે કવિ કહે છે, ચાલો જીવ, વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે. એટલે આંખોના આંસુને લૂછી નાખી વીતી ગયેલા દિવસોની યાદનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમા સુધી જ સાથ આપશે. છાયા તમને આભાસ થાય છે કે દૂર જાણે રીસાળ ત્યાં જ તેમને આભાસ થાય છે કે દૂર જાણે રીસાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની બા તેમને બોલાવતી હોય. કવિની આ ભ્રમણા જ તેમની વેદનાને ઘેરી બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. હવે વિભાગ C. સૌથી પહેલાં આપેલું છે, સાચી જોડણી શોધીને લખો. રઢિયાળી, તો ઢી છે એ હસ્વ, પહેલી જોડણી રઢિયાળી. ઘાટીલી, તો ટી નહીં ટ, ઘાટલી, છેલ્લી જોડણી લી દીર્ઘ. હિમ પ્લસ આચ્છાદિત, તો હિમાચ્છાદિત. ભયંકર શબ્દનો સમાસ, તો ભય પેદા કરનાર એટલે ઉપપદ સમાસ. બંને શબ્દોના જોડણી ભેદે અર્થ જણાવવાના છે. જો દીર્ઘ ઉ છે સુર તો અવાજ અને હસ્વ ઉ છે તો સુર એ દેવના અર્થમાં છે. પાણીના મોજા ઘોડીને દડાની જેમ ઉછાળે છે વાક્યોમાંનો અલંકાર. જો અહીંયા જેમ આપેલું છે એટલે ઉપમા અલંકાર. કુરિવાજ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો કુ પ્લસ રિવાજ એટલે પૂર્વ પ્રત્યય. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધી અને લખવાના છે. કૂપ તો કૂવો અને ઉમળકો તો ઉમંગ.
કુટુંબ સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખવાનો છે. તો સમૂહવાચક સંજ્ઞા. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે. નવનેજા પડવા, તો ખૂબ તકલીફો પડવી. કહેવત છે, નહીં ઘરના કે નહીં ઘાટના, તો ન આ બાજુના કે ન તે બાજુના, અથવા તમે જ લખી શકો, બંને બાજુએ નુકસાન થવું, એકેય બાજુએ લાભ ન મળવો. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચોમાસાની ઋતુના 4 માસ, તો ચાતુર્માસ. વિરોધી શબ્દ છે સર્જન, તો વિસર્જન. વિનાશ પણ થઈ શકે, અહીંયા સર્જન છે એટલે વિનાશ પણ થઈ શકે. નીચેના વાક્યોને કર્મણીમાં ફેરવવાનું છે. જીવલો ફસલ લઈને આવ્યો હતો, તો જીવલાથી ફસલ લઈને અવાયું. ત્યાર પછી તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપવાનું છે. ઢોચકી, તો દોણી માટીનું વાસણ. ઢચકી નહીં પણ ઢોચકી એટલે દોણી અથવા માટીનું વાસણ. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને પ્રકાર લખવાનો છે. જો ભૂલ ન કરવી, વિશેષણ પણ દર્શાવવાનું છે, એનો પ્રકાર પણ દર્શાવવાનો છે. હું જ ગરવી ભાષા લચકાતી, તો લચકાતી એ એનો ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી ક્રિયા વિશેષણ શોધી અને પ્રકાર જણાવવાનો છે. માણસ પોતાના શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે, તો નિર્દયતાપૂર્વક રીતિવાચક ક્રિયા વિશેષણ. ગર્ભદીપ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. તો ગ પ્લસ અ પ્લસ ર પ્લસ ભ પ્લસ અ પ્લસ દ પ્લસ ઈ દીર્ઘ છે પ્લસ પ. જ્યારે સ્વર છૂટો પડે ત્યારે વ્યંજન છે એ હલંત કરવો એટલે કે ખોડો કરવો. ભાવે વાક્યમાં રૂપાંતર કરવાનું છે. કાળુને હસવું આવ્યું, તો કાળુથી હસી જવાયું. ત્યાર પછી પંક્તિ આપેલી છે, એમાંથી છંદ ઓળખવાનો છે. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે, તો અનુષ્ટુપ છંદ છે.
પૃથ્વી છંદના અક્ષર અને બંધારણ જણાવો. તો 17 અક્ષર છે અને બંધારણ છે જસ જસ યલગા. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તમારા પ્રતિભાવો છે એ અવશ્ય જણાવવા, જેથી અમને ક્યાં ભૂલ છે, ક્યાં સુધારો કરવાની જરૂર છે એ આગળના વિડીયોમાં અમને ખ્યાલ આવે.